કેમ છો? મજામાં? થોડી ભૂખ લાગી છે, સારું ખાવું છે, હેલ્ધી રહેવું છે, ઘરનું ખાવું છે, તો ચાલો આપણે જ બનાવી દઈએ સરસ મજાનું બટર મસાલા મમરા બનાવીશું. એના માટે મેં મમરા લઈ લીધા છે 2 વાટકી એટલા જ બાઉલના અંદર બટર લીધું છે, મોટી 2 ચમચી એટલું વાપરવાનું છે. આમાં આપણે હળદર લીધી છે, હળદર 1 ચમચી લીધી છે, કાશ્મીરી મરચું અડધી ચમચી લીધું છે, 1 ચમચી સાદું મરચું લીધું છે, 1 ચમચી ધાણા જીરું લીધું છે, 1 ચમચી ચાટ મસાલો લીધો છે, સંચર મીઠું લીધું છે અડધી ચમચી, સીધા મીઠું લીધું છે ચપટી. તમારે મીઠાના સ્વાદ પ્રમાણે નાખવાના. એકદમ ફટાફટ થઈ જાય છે અને સાંજની ભૂખ હોય ત્યારે આપણે એકદમ આસાનીથી ખાઈ શકીએ છીએ. સવારમાં નાસ્તા પણ જોડે બહુ જ મસ્ત લાગે છે. તો હું તો સવાર સવારનો સમય છે, નાસ્તા માટે બનાવું છું, ફટાફટ બનાવી દઈશું આપણે, એકદમ ચૂટકી વાગતે બની જશે. તો ચલો બનાવવાની રીત ચાલુ કરીએ આપણે. બધા મસાલા કરતે આપણે હળદરનો ભાગ થોડો વધારે લેવાનો છે, બધા મસાલા ઓછા લેવાના છે, પણ હળદર થોડી વધારે લેવાની છે. તમને જે મસાલા ગમે એ તમે નાખી શકો છો. આના અંદર મેગી મસાલા નાખશો તો બી બહુ મસ્ત લાગશે, પણ હું ઘરના જ મસાલાનો ઉપયોગ કરું છું. અને બનાવવાની રીત ચાલુ કરીશું. મોટું લોયું લીધું છે, લોયાના અંદર મેં થોડું તેલ નાખ્યું છે, બીજું બટર નાખ્યું છે. બટર બની ના જાય એના માટે આપણે તેલનો ઉપયોગ કરવો પડે. બટર અને તેલ બંને ગરમ થઈ રહ્યું છે. થોડુંક આપણે રહી જીરું નાખીશું અંદર. રહી જીરું સરસ મજાનું તાટકવા દેશું. આપણા ગુજરાતીના ઘરે તો બધાના જ ઘરે મમરા તો રોજ બનતા જ હોય છે, પણ જેવી રીતના હું બનાવું છું એવી રીતના બનાવજો, ખરેખર બહુ ટેસ્ટ આવશે અને નાના મોટા બધા જ ખુશ થઈ જશે. એ ખાટા મીઠા મમરા બી પણ બહુ જ મસ્ત બને છે, એ પણ હું તમને બતાવીશ. બટર મસાલા મમરા આજે બનાવીએ છીએ આપણે. હવે તાટકવા દેશું સરસ. તમે આ બટર મસાલાના અંદર સિંગ બી નાખવી હોય તો નાખી શકો છો, સેવ બી નાખવી હોય તો નાખી શકો છો, પણ હું એમને એમ જ બનાવું છું. મિત્રો, તમે જોઈ શકો છો રહી જીરું આપણું સરસ તાટકી ગયું છે. હવે આપણે મસાલા નાખી દઈશું, સાથે મમરા નાખી દઈશું, મિક્સ કરી દઈશું. 2 મિનિટ જેવું શેકવાનું છે આપણે આને. મિત્રો, આ મમરા ગરમ ગરમ જ મસ્ત લાગે છે. જ્યારે તમે ગરમ ગરમ ખાઓ ત્યારે ડુંગળી ટામેટું નાખવું હોય તો બી તમારે નાખી શકો છો. ચા જોડે તો બહુ જ મસ્ત લાગશે એમ.
મમરા તો રેડી થઈ ગયા છે. આપણે ગેસ બંધ કરી દઈશું, પછી સર્વ કરીશું. ગેસ બંધ કરી દીધો છે. સર્વ કરીશું વાટકાના અંદર. આવી રીતના એક વાટકો લીધો છે. એકદમ સિમ્પલ છે અને ફટાફટ બની જાય છે 4થી 5 મિનિટના અંદર જ. મને સ્પાઇસી ગમે છે એટલે ખાંડ નથી નાખી. તમને સ્પાઇસી ઓછું ગમતું હોય તો તમે દરેક ખાંડ પણ નાખી શકો છો અંદર. મમરા તો વાટકામાં કાઢીને રેડી કરી દીધા છે. હવે આપણે ગાર્નિશિંગ માટે કંઈક લગાવીશું મસ્ત મજાનું. તમે જો હું શું લગાવવું હોય. ગાર્નિશિંગમાં આપણે બટર લગાવ્યું છે. મમરા ગરમ ગરમ છે, બટર સરસ મજાનું લાગશે, અંદર ગળી જશે, ગરમના અંદર બટર ઓગળી જશે ને તમે ખાશો તમને ખરેખર મજા આવી જશે. નાના મોટા બધા જ ખુશ થઈ જશે, નાના મોટા બધાને ભાવશે. મિત્રો, તમને જરૂરથી એકવાર તમારે ટ્રાય કરજો. મિત્રો, તમને મારા વિડીયો ગમે તો મને લાઇક ને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે, તમારા બાળકો માટે હું રોજ રોજ નવી નવી ડીશો લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો. સી.